નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો મારા બોર્ડના ધુરંધરો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી સેકન્ડ લેંગ્વેજ, જેમાં સપ્લિમેન્ટરી રીડિંગમાં ચોથું unit Friendship a Rainbow Forever. Friendship, મિત્રતા, મૈત્રી, એક હંમેશા માટે ચમકતું એવું મેઘધનુષ્ય. આ યુનિટની આજે આપણે ચર્ચા કરવાની છે. અગાઉ આપણે સપ્લિમેન્ટરી રીડિંગના 3 યુનિટ અને આગળના જે છે 10 યુનિટ, પોયમ ચારે ચાર, આ બધાનો ગાલા સ્વાધ્યાય પોથીનો અભ્યાસ આપણે કરી નાખ્યો છે. સંપૂર્ણ સમજૂતી સાથે, એક એક સવાલની સમજૂતી સાથે સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત યુનિટ નંબર 4ની, ફ્રેન્ડશિપ અ રેઇનબો ફોરએવર. ચાલો, હવે જો અહીંયા આપણને પેરેગ્રાફ તો આપ્યો છે, પણ પેરેગ્રાફ આપતા પહેલા સ્ટોરીની સમજૂતી મેળવવી થોડી જરૂરી બને છે, કારણ કે સ્ટોરી જે છે ગમે ત્યાંથી આવી શકે, બરોબર છે? હા, એઝ you know, આ પાઠમાં છે ને બે વ્યક્તિઓની મિત્રતા, બે બહેનપણીઓ, બે છોકરીઓની મિત્રતા વિશે વાત થયેલી છે. જે લેખિકા છે એનું સંબોધન હંમેશા આઈ તરીકે થશે. જો અહીંયા છે આઈ, આઈ, બરોબર, કઈ ગયું આઈ, બરોબર. લેખિકા ખુદ જે છે એ આઈ તરીકે આવશે અને એની ફ્રેન્ડ, એનું નામ છે મનીષા. હવે જે લેખિકા છે ને એના પપ્પા રેલવેમાં નોકરી કરે છે. હવે રેલવેમાં નોકરી કરે મતલબ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું જ પડે, આમ તેમ ટ્રાન્સફર થતા કરતા રહેતા હોય દર વર્ષે. હવે આ એમની છઠ્ઠી સ્કૂલ હતી, સોરી પાંચમી સ્કૂલ હતી. જે છોકરી છે એ છોકરી દર વર્ષે જે છે નવી સ્કૂલમાં જાય, નવી સ્કૂલમાં નવા ફ્રેન્ડ્સ બને, માંડ હજી નવા ફ્રેન્ડ્સ બની ગયા હોય ત્યાં નવી સ્કૂલ, પાછું એકડેકથી પાછા નવા ફ્રેન્ડ્સ બનાવવાના, આ ને તે ને બધું. હે, હવે થાય છે એવું કે ભરૂચમાં નોકરી લાગી અને ભરૂચમાં જે છે લેખિકા આ સ્કૂલમાં જોડાય છે. અને સ્કૂલમાં જોડાણા પછી એ છોકરી એને મનીષા નામની છોકરી સાથે મિત્રતા થઈ જાય છે. લેખિકાને મનીષા સાથે મિત્રતા થઈ જાય છે, બરોબર. બધા ક્લાસમાં લગભગ 35 જેટલા છોકરા છોકરીઓ હતા, એમાંથી સૌથી વધારે પ્રિય હોય તો લેખિકા માટે મનીષા છે. બંનેની મિત્રતાનું વર્ણન કર્યું છે. શું કહે છે? બોથ ઓફ અસ, પેરેગ્રાફમાં જોતો જો શું કહે છે, બંને, અમે બંને, both of us would always move, અમે બંને જે છે ઘણી વખત જે છે નીકળી પડતા, on the move all together out of the silent railway tracks. શાંત રેલવે ટ્રેક્સ ઉપર જે છે અમે જતા.
ઇન the garden, ગાર્ડનમાં જતા, બિહાઇન્ડ the school, સ્કૂલની પાછળ આવેલા ગાર્ડનમાં. We explored the forest in the vacation. વેકેશનમાં જે છે અમે જંગલમાં ફરવા જતા, રખડવા જતા. Did camping on Mount Abu, Mount Abu ઉપર કેમ્પિંગ કરવા જતા. And participated in Navratri festival, અને નવરાત્રીના તહેવારમાં ભાગ લેતા. She was tall and slim. તેણી ઊંચી અને દેખાવડી પતલી હતી. શી એટલે કોણ? એની ફ્રેન્ડ મનીષાની વાત કરી છે કે એની ફ્રેન્ડ જે છે તે ઊંચી અને પતલી હતી ને આઈ એટલે કોણ? લેખિકા ખુદ. I was short and plump. હું થોડીક નીચી અને થોડીક એવી જાડી હતી, પ્લમ્પ હતી. She was good at maths. એ ગણિતમાં સારી હતી, તેણી ગણિતમાં સારી હતી ને હું જે છે, I liked reading novels. મને નવલકથાઓ, લિટરેચર ગમતા. She was good athlete. એ સારી એવી રમતવીર હતી, સારી એવી ખેલાડી હતી. And dragged me into some games. અને મને પણ અમુક ગેમ્સમાં ઢસડતી, હારે લઈ જતી એમ. We talked and sang and quarrelled and wept. શું કહે છે? મિત્રતા વિશે બહુ મહત્વનું વાક્ય આપ્યું છે કે અમે બોલતા, ગીતો ગાતા, ઝઘડતા અને રડતા. Talked, sang, quarrelled, wept. ગાતા, બોલતા, ગાતા, ઝઘડતા, રડતા. Yet sat together on same bench. પણ છોય એક જ બેન્ચ ઉપર બેસવાનું. ઝઘડો ભલે થાય, બાંધવાનું ભલે થાય, રડવાનું ભલે થાય, પણ બેસવાનું સાથે. હા, મિત્રતા ને એ એક માત્ર એવો સંબંધ કે જે માણસ ખુદ નક્કી કરી શકે છે કે કોણ એનું મિત્ર બનશે. એ એકમાત્ર એવો સંબંધ કે જે તમે ખુદ નક્કી કરો છો. પછી 3 યર્સ, આ 3 વર્ષો, મૈત્રીના 3 વર્ષો, flew by the miracle years, જાણે કે જાદુઈ વર્ષો હતા. Filled with fun, growth, discoveries and intense feeling. આનંદથી, મજાથી, વિકાસથી, ડિસ્કવરી, શોધથી અને આંતરિક લાગણીથી ભરેલા 3 વર્ષો, જાદુઈ વર્ષો જે છે વીતી ગયા. Manisha's father got a promotion. હવે મનીષાના પપ્પા કે જેની ફ્રેન્ડ હતી એના પપ્પાને પ્રમોશન લાગ્યું અને they had to move to Assam. તેમને હવે આસામ જવું પડ્યું. મિત્રતાનો અંત આવશે અહીંયા ફરીવાર. એઝ અ પ્રોમિસ્ડ. હવે મિત્રતા હોય ને એટલે એ સમયે થોડીક આમ કેમ આ 10મું ધોરણ છે, હવે મારે તમને તો ક્યાં વધારે ચર્ચા કરવી, તમને તો ખ્યાલ જ હશે. 10મું ધોરણ છે, તમને ખબર જ છે. હમણાં જેવું 10મું ધોરણ પૂર્ણ થશે એટલે પછી તમે બધા થોડા થોડા અલગ અલગ થઈ જશો ને. હા, પણ એક મિત્રતા છે એટલે એક એક વચન હશે કે ભાઈ ના ના, ભલે તું બીજી સ્કૂલમાં જા, ભલે તું બીજી સ્કૂલમાં જા, પણ મળવાનું ખરા, મળવાનું હો, આ તારીખે આવવાનું, આ ફોન બોન કરવાના, એમ મેસેજ કરવાના, ગ્રુપ બનાવ્યું હોય એમાં ગ્રુપમાં ફોટા બધું મોકલવાનું એવું. હે, તો એવું પ્રોમિસ કર્યું હતું એકબીજાને કે Manisha and I wrote occasional letter. મનીષાને હું જે છે પ્રસંગે પત્રો લખતા.
હવે long distance phone calls were out of the question in those days. એ દિવસોમાં ફોન કોલ એવું તો થતું જ નહીં, એ તો સવાલ જ નહોતો. કેમ? કારણ કે આ વાત જે છે બહુ પહેલાની છે. એ સમયમાં ફોન કોલ જે છે મોંઘા હતા વધારે પડતા અને ફોન હોય પણ નહીં એવું પણ થતું, એટલે પત્રો લખતા એકબીજાને. Her last letter came when I was in TY BSc. હું કહે છે, એનો છેલ્લો પત્ર ત્યારે આવ્યો હતો જ્યારે હું ટીવાય બીએસસી, થર્ડ યર બીએસસી, બીએસસીના ત્રીજા વર્ષમાંથી. બોલો, નાનપણની મિત્રતા છે અને કોલેજ સુધી જાળવી રાખી, કોલેજના છેલ્લા વર્ષ સુધી, કે ત્યાં સુધી અમે પત્રો લખતા એકબીજાને, કે જ્યારે લેખિકા જે છે ટીવાય બીએસસીમાં હતા અને ઓલી જે મનીષા છે, Manisha had fallen in love with doctor, એક ડોક્ટરના પ્રેમમાં પડી હતી. She married him, એની સાથે લગ્ન થઈ ગયા હતા, and had just given a birth to a beautiful baby girl, અને નાનકડી એવી ઢીંગલીનો એને જન્મ આપ્યો હતો, એ નાનકડી દીકરીનો જન્મ આપ્યો હતો. તો આ હતી બંનેની લાઈફ. સવાલ છે પહેલો, બરાબર? હવે આગળ શું થાય છે? તો આગળ થાય છે એવું કે આ બંને જે છે એટલા વર્ષો સુધી આમ અલગ રહ્યા, પછી અચાનક વાતચીત બંધ થઈ જાય છે, કારણ કે એડ્રેસ જે છે ચેન્જ થઈ ગયું હોય છે. પછી જ્યારે આ બંને લગભગ 80 વર્ષની ઉંમરના થઈ જાય છે ને, ત્યારે જે છે એકબીજાના કોન્ટેક્ટમાં આવે છે અને ત્યારે લેખિકા જે છે, ખુદ લેખિકા, નેરેટર, એ કૂદવા માંડે છે, ખુશીથી ઝૂમવા માંડે છે કે મનીષાનો ફોન આવ્યો એમ, એવી રીતે. ઓકે, ચાલો હવે આગળ વાંચીએ. પેલો સવાલ છે, What does narrator say about Manisha? Narrator Manisha વિશે શું જણાવે છે? લેખિકા જે છે, નેરેટર એટલે લેખિકા, લેખિકા મનીષા વિશે શું જણાવે છે? તો જો શું જાણકારી આપે છે, જો અહીં, She was tall and slim, પછી she was good at maths અને she was a good athlete. આ ત્રણ વસ્તુ જણાવી. રેડી? લખીશું. સવાલમાંથી વોટ કાઢો, ડઝ કાઢો. ડઝ કાઢો એટલે એસ કે એસ વાળું રૂપ કરવું પડે. તો નેરેટર સેનું થઈ જશે says. The narrator says that, narrator કહે છે, લેખિકા કહે છે, Manisha was tall and slim, અલ્પવિરામ, good at maths and a good athlete, સારી એવી ખેલાડી હતી. સિમ્પલ. ત્યારબાદ What does the narrator say about herself? કે લેખિકા પોતાના વિશે શું જણાવે છે? પોતાના વિશે તો જો, I was short and plump, પછી I liked reading novels, બસ આવું જણાવે છે, ને? લખીશું કે ભાઈ, the narrator સે નું થઈ જશે says. The narrator says that she was short and plump and liked reading novels, કે લેખિકા ખુદ જે છે નીચા અને થોડાક જાડા હતા અને તેમને નોવેલ વાંચવી બહુ ગમતી. ત્યારબાદ સવાલ નંબર ત્રીજો, What does narrator say about their friendship? કે લેખિકા પોતાની ફ્રેન્ડશિપ વિશે શું જણાવે છે? તો પોતાની ફ્રેન્ડશિપ વિશે જણાવતું જો વાક્ય છે કે we talked and sang and quarreled and wept and yet sat together on one bench. આ વાક્ય જણાવે છે, હે ને? લખીશું. ચાલો, વોટ કાઢો, ડઝ કાઢો. The narrator સે નું થઈ જશે the narrator says. The narrator says, લેખિકા કહે છે કે they talked, વી નું થઈ જાય they. They talked, sang, quarreled, wept and yet sat together on one bench, છતાં પણ એક જ બેન્ચ ઉપર બેસતા. આવું જે છે પોતાની મિત્રતા વિશે જણાવે છે.
ત્યારબાદ ચોથો સવાલ, Why does narrator call the 3 years miracle years? સવાલ સમજો, શા માટે, વાય, શા માટે જે લેખિકા છે એ આ 3 વર્ષોને મિરેકલ યર્સ, જાદુઈ વર્ષો કહે છે, શા માટે? સવાલમાંથી વાય કાઢ નાખવાનો, ડઝ કાઢ નાખવાનો. ડઝ કાઢ નાખો એટલે એસ કે ઈએસ વાળું રૂપ કરવું પડે. નેરેટર કોલ નું થઈ જશે calls. The narrator calls the 3 year miracle years because, કારણ કે જો અહીંયા ધ્યાન, the miracle years filled with fun, growth, discovery and intense feeling. Yes, તો લખીશું they were, એ 3 વર્ષો જે છે હતા filled with fun, growth, discovery and intense feelings. ચાલો આગળ વધીએ. પાંચમું છે, What did the friends promise each other? કે મિત્રોએ એકબીજાને શું વચન આપ્યું? તો શું વચન આપ્યું હતું? તો જો, As promised, Manisha and I wrote occasional letters. મનીષાને હું એકબીજાને પત્રો લખીશું આવું વચન આપ્યું હતું, હે ને? પ્રોમિસ આપ્યા પ્રમાણે એવું લખ્યું છે. તો લખીશું, વોટ કાઢો, ડીડ કાઢો, The friends promised to write letters to each other. મિત્રોએ એકબીજાને પત્રો લખવાનું જે છે વચન આપ્યું હતું. સિમ્પલ. પેરેગ્રાફનું વ્યવસ્થિત વાંચન કરી નાખો, આની આવી રીતે સોલ્યુશન કરી નાખો એટલે 100% તમને ગુણ મળે, મળે અને મળે જ. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ, પણ એની પહેલા એક ખાસ નોંધ. ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીપીટી અને નીચેની પીડીએફ જે છે અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાનું સોલ્યુશન જે છે તમે અમારી પાસેથી પીડીએફ ફોર્મેટમાં અથવા તો પીપીટી ફોર્મેટમાં મંગાવી શકો છો, બરોબર? બંને રીતે વોટ્સએપ પરથી પણ મળી જશે. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો. વોટ્સએપ પરથી તમને આ પીડીએફ કે પીપીટી મળી જશે અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી આ પીડીએફ કે પીપીટી તમે ડાઉનલોડ કરી શકશો. આ પીડીએફ કે પીપીટી ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે તમને આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ, સેક્શન સી. અને હા, જે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નને, એટલે કે આ નિયરેસ્ટ મિનિંગના પ્રશ્નને અઘરો ગણે છે, એના માટે ખાસ, અઘરો નથી, ખાલી તમને એના મિનિંગ જે છે થોડા ઘણા આવડતા હોય એટલે આરામથી સોલ્વ થઈ જાય. ટેરર. હવે ટેરર એટલે થાય છે ભય, ડર. Ready? Error, fear, fondness, trembling. Trembling ધ્રુજારી, ફોન્ડનેસ એટલે કે આમ શોખ વસ્તુ, એરર એટલે કે ભૂલ, ફિયર એટલે થાય છે ડર, ભય. પતી ગયું, જો જવાબ આવી ગયો. હાલ શિવર. શિવર એટલે થાય છે ધ્રુજવું.
ધ્રુજવું, shiver. Shout, run, tremble, laugh. Shout, run, tremble, laugh. ધ્રુજવું, તો ટ્રેમ્બલ એટલે થાય છે ધ્રુજારી. ઓપ્શન સી જે છે આપણો સાચો જવાબ છે. ત્યારબાદ મેનેજ એટલે થાય છે સંચાલન કરવું, સંચાલન. તો deal for, look at, look into, deal with. તો શું આવશે? ડીલ વિથ એટલે કે નું સંચાલન કરવું, ડીલ વિથ આવશે. ચોથું છે અવોઇડ એટલે થાય છે ટાળવું અથવા તો દૂર રહેવું, હે ને? હા, તો કીપ અવે ફ્રોમ, આ પેલામાં જવાબ દેખાઈ ગયો. હાલો, દૂર રહેવું એનાથી, કીપ ઇન ટુ એમાં રહેવું, કીપ ફોર એના માટે રહેવું, કીપ વિથ એની સાથે રહેવું. કીપ અવે ફ્રોમ એનાથી દૂર રહેવું, ઓપ્શન એ. ત્યારબાદ પ્લીડ, તો પ્લીડ એટલે થાય છે આમ કહેવાય કે વિનંતી કરવી, વિનંતી. વિનંતી માટે આર્ગ્યુ એટલે દલીલ થાય ને, ઓર્ડર એટલે હુકમ, બેગ એટલે ભીખ માંગવી, કમાન્ડ એટલે આદેશ. તો વિનંતીનો ભાવ ક્યાં આવે આમાં ને? હા, સિમ્પલ જવાબ આવી ગયો, બેગ, પતી ગયું. બસ આવા તમને મિનિંગ આવડતા હોય એટલે આ પ્રશ્ન સૌથી સહેલો પ્રશ્ન છે. ત્રણમાંથી ત્રણ માર્ક્સ બેઠા મળે, બરોબર? આ બધા મિનિંગ જે છે ને એક એક વાર વાંચી લેવાના, બરોબર? ખાલી એક જ વાર હું એમ કહું છું, જે આપણી ગાલા સ્વાધ્યાય પોથીમાં જેટલા યુનિટ છે, બધા યુનિટમાં જેટલા નિયરેસ્ટ મિનિંગ છે બધા એકવાર વાંચી નાખો. બોર્ડમાં એમાંથી જ આવવાના છે, એમાંથી જ આવે અને આવડી પણ જાય, આરામથી આવડી જાય. બોલો. સોર્ટ, સોર્ટ એટલે પ્રકાર, સોર્ટ એટલે શું થાય છે? પ્રકાર. હવે સોર્ટનો મતલબ પ્રકાર થાય. હવે પ્રકારમાં છે રિઝર્વ, જોઈન, કનેક્ટ અને સેપરેટ. રિઝર્વ એટલે કે અલગ રાખવું, જોઈન એટલે કે જોડવું, કનેક્ટ એટલે પણ જોડવું થાય અને સેપરેટ એટલે અલગ કરવું. તો સર પ્રકાર નામનો શબ્દ તો ક્યાં આવ્યો જ નહીં, પણ ધ્યાનથી સમજો. સેપરેટ એટલે કે અલગ કરવું, તો પ્રકાર પાડવા જ થયા ને. પ્રકાર પાડો તમે, બરોબર, વર્ગીકરણ કરો, એમાં શું થાય છે? તમે અલગ અલગ ગોઠવો છો. તો સેપરેટમાં શું થયું? તમે અલગ અલગ જ કરો છો ને. નિયરેસ્ટ મિનિંગની અંદર આવી રીતે લોજિક સાથે કામ કરો એટલે માર્ક્સ મળશે. જવાબ આવશે સેપરેટ. ક્વારલ, ક્વારલ એટલે શું થાય? ઝઘડવું, ઝઘડવું. ઓપ્શન છે ફાઇટ, પીસ, આર્ગ્યુમેન્ટ અને બેટિંગ. શું આવશે? બોલો બોલો બોલો, હાલો કમેન્ટ બોક્સમાં આપો જવાબ કે શું જવાબ આવશે? ફાઇટ, પીસ, આર્ગ્યુમેન્ટ અને બીટિંગ. ચલો ઝડપથી ઝડપથી, શું આવે? આમ દેખાય છે સર, ફાઇટ આવે, ફાઇટ. ત્યારબાદ પ્રેઝ એટલે થાય છે વખાણ કરવા, વખાણ, પ્રશંસા. એડમોનિશ, શાઉટ, ક્રિટિસાઇઝ, એડમાયર. જવાબ આવશે એડમાયર એટલે કે પ્રશંસા કરવી, વખાણ કરવા, વખાણવું. ત્યારબાદ ગ્રોથ એટલે થાય છે વિકાસ.
ઓપ્શન છે સપ્રેસ, એક્સપ્રેસ, પ્રોગ્રેસ, ડિપ્રેસ. તો આવશે પ્રોગ્રેસ, એટલે કે વિકાસ, પ્રગતિ. 12મું છે ટાસ્ક, એટલે થાય છે કામ, એટલે કે જોબ આવશે. ઇવેન્ચ્યુઅલી એટલે થાય છે અંતે, ફાઇનલી આવશે, બરોબર? અને ક્લેવ એટલે થાય છે કાપ, કટ થઈ જશે. આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, ધોરણ 3 થી 12ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીપીટી અને પીડીએફ તમારા માટે અવેલેબલ છે. સ્વ અધ્યયન પોથી, સમજૂતી ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે આઈએમપી પેપર, આ બધા પ્રકારની પીપીટી કે પીડીએફ જે તમે જોઈ શકો છો, નિહાળી રહ્યા છો, આ બધી પીડીએફ કે બધી પીપીટી તમે અમારી પાસેથી એની ટાઈમ મંગાવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અથવા આપણે એપ્લિકેશન પરથી પણ તમે મંગાવી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ આ supplement reading unit number 3, unit number 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આગળના યુનિટની ચર્ચા કરીશું અને સંપૂર્ણ સમજૂતી મેળવીશું. તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.